નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. બનાસકાંઠાના ધાનેરામાં એક રસોઈયાનું રહસ્યમય રીતે મોત થયું છે. લગ્ન પ્રસંગમાં લાડુના બદલે રસોઈયાએ કાજુ કતરી બનાવી નાખી હતી, જેના કારણે મીઠાઈનો ઓર્ડર આપનાર ભાવેશ મહેશ્વરી ગુસ્સે ભરાયા હતા અને રસોઈયાને ખૂબ જ ઠપકો આપ્યો હતો. ભાવેશ મહેશ્વરી નામના વ્યક્તિએ તેના ઘરે લગ્ન પ્રસંગ હોવાથી આ રસોઈયાને મીઠાઈ બનાવવા માટે ઓર્ડર આપ્યો હતો, જેમાં લાડુની મીઠાઈ બનાવવાનું નક્કી થયું હતું અને રસોઈયાએ તેને બદલે કાજુ કતરી બનાવીને દીધી હતી. ઓર્ડર આપનાર શખ્સે તેના જાણ થતાં તેઓ અત્યંત આક્રોશે ભરાયો હતો અને રસોઈયાને ભારે ઠપકો આપી લાફો માર્યો અને ત્યારે ધક્કો મારી ઝપાઝપી થઈ હતી, જ્યાં રસોઈયા બેભાન થઈ જતા તેને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો અને ત્યાં ડોક્ટરે તેને મૃત જાહેર કર્યો હતો. મૃતકના પોસ્ટમોર્ટમ બાદ મોડી રાત્રે પરિવારને તેનો મૃતદેહ સોંપ્યો હતો. જો કે મૃત્યુનું કારણ પોસ્ટમોર્ટમનો રિપોર્ટ આવ્યા બાદ જ ખબર પડશે. રસોઈયાના પરિવારે ફરિયાદ નોંધાવી છે અને આક્ષેપ લગાવ્યો છે કે ભાવેશ મહેશ્વરી સાથે ઝપાઝપીમાં રસોઈયાનું અવસાન થયું છે, જેથી આરોપી પકડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. ધાનેરા પોલીસે ગુનો નોંધી આગળની ત્યાં અંગે આગળની આ કાર્યવાહી હાથ ધરશે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.